જૂનાગઢમાં મહાશિવરાત્રીના હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભવનાથમાં આવેલ અનુસૂચિત જાતિ સમાજની જગ્યા ખાતે સર્વ સમાજના લોકોને ભજન, ભોજન અને ભક્તિનો લાભ લેવા પધારવા અનુસૂચિત જાતિ સમાજના સંચાલક રણજીતભાઈ ગોહિલ દ્વારા સર્વ સમાજના લોકોને મેળામાં આવી અનુસૂચિત જાતિ સમાજની જગ્યા ખાતે ભજન, ભોજન અને ભક્તિનો લાભ લેવા માટે અપીલ કરવામાં આવી.
જુનાગઢ પ્રકૃતિની ગોદમાં ગિરિવર ગિરનાર તળેટી અંદર જ્યારે મિની કુંભ સમાન મહાશિવરાત્રિનો મેળાનું આયોજન તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસથી તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસ સુધી જે આયોજન કરેલ છે, તેમાં ગુજરાત અનુસૂચિત જાતિ સમાજવાડી ભવનાથ તળેટી અંદર સાર્વજનિક અન્નક્ષેત્ર અને ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમનો જે કાર્યક્રમ કરવામાં આવેલ છે, તેમાં તમામ સમાજના લોકોને, સાર્વજનિક સમાજના લોકોને તમામને અહીંયા નિઃશુલ્ક ભોજન અને ભક્તિનો ભાવ લેવા હું ગુજરાત અનુસૂચિત જાતિ સમાજના સંચાલક વતી તમામ યાત્રિકોને હાર્દિક આમંત્રણ આપું છું અને તમામ લોકો અહીંયા પધારી અને અમારી સેવા લે એવી નમ્ર વિનંતી.